નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વડોદરા ગેસ લિમિટેડ દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી જે ગ્રાહકોના ગેસ બિલ બાકી છે તેવા ગ્રાહકોના ગેસ કનેક્શન કાપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં વડોદરા ગેસ લિમિટેડ દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી જે ગ્રાહકોના ગેસ બિલ બાકી છે તેવા ગ્રાહકોના ગેસ કનેક્શન કાપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી અંતર્ગત આજે વડોદરા શહેરના મદન ઝાપા રોડ, બકરાવાડી તથા આજુબાજુના વિસ્તારોમાં ગેસ કનેક્શન અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી ગેસ અધિકારી હર્ષ રાજની આગેવાની હેઠળ કરવામાં આવી હતી, જેમાં નવાપુરા પોલીસ સ્ટેશનનો પૂરતો પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો, જેથી કાર્યવાહી શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ શકે. આ પ્રસંગે ગેસ અધિકારીઓએ વિસ્તારના ગ્રાહકોને અપીલ કરતા જણાવ્યું હતું કે ગેસ બિલ સમયસર ભરી આપશો તો તે તમારા હિતમાં છે. બિલ બાકી રાખવાથી કનેક્શન કપાવાની નોબત આવે છે, જેનાથી ગ્રાહકોને મુશ્કેલી પડી શકે છે. અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે જો કોઈ ગ્રાહકને ગેસ બિલ, કનેક્શન અથવા અન્ય કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો વડોદરા ગેસ લિમિટેડ દ્વારા તેનો યોગ્ય ઉકેલ લાવવામાં આવશે અને જરૂરી મદદ પણ કરવામાં આવશે. વડોદરા ગેસ લિમિટેડ દ્વારા તમામ ગ્રાહકોની વિનંતી કરવામાં આવે છે કે ગેસ બિલ બાકી ન રાખે અને સમયસર ચૂકવણી કરી સહકાર આપે, જેથી કરીને કોઈ પણ પ્રકારની અસુવિધા ટાળી શકાય.
વડોદરા ગેસ લિમિટેડ अ, नवापुरा जो विस्तार है, नवापुरा पुलिस के जो अंतर्गत जो विस्तार के लोग आते हैं, उनकी रिकवरी चल रही है। इसमें जिन लोगों का बिल बाकी है, जैसा पहले भी ड्राइव चल रहा था हमारा, ये ड्राइव कंटिन्यू रहने वाला है अभी यहाँ पे इस एरिया में रहने वाला है।
ये कितने दिन से चलने का?
ये अभी फिलहाल चार दिनों का है, पर ये ड्राइव अभी लगातार रहेगी। वडोदरा गैस लिमिटेड ने स्पेशल टास्क फोर्स का गठन किया है, जो पर्टिकुलर रिकवरी का काम ही देख रही है। ये पूरे वडोदरा में किसी भी एरिया में हो, अंतर्गत जा करके हम लोग वहाँ पर लाइन डिस्कनेक्ट कर रहे हैं अभी।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.